ચાલો મિત્રો, આપણે બનાવીએ છીએ ખારી સિંગ, જે તાત્કાલિક બની જાય છે. તો પહેલાં પાણીમાં મીઠું નાખી અને પાણીને ઉકળવા દેવાનું, પછી એમાં સિંગ નાખી દેવાની. સિંગને થોડી વાર રહેવા દેવાની, ગરમ પાણીમાં ઉકળવા દેવાનું પાણી, એમાં સિંગ નાખી દેવાની. પછી ગેસ બંધ કરી અને થોડી વાર એમનેમ ગરમ પાણીમાં રહેવા દેવાની. દાણાને ફેરવતા રહેવાનું થોડી વારે ને થોડી વારે, એટલે અસલ બધા બફાઈ જાય. હવે થોડી વાર માટે એને ગરમ પાણીમાં રહેવા દેવાની અને બંધ કરી દેવાનું 10થી 15 મિનિટ. તો જો દાણા બફાઈ ગયા છે, હવે એને જારેથી આપણે કાઢી લેશું. પછી સુકવવાના છે. અસલ બફાઈ ગયા છે, જો. બફાઈ ગયા છે અસલ. દાણા ધાબે સુકવવા નાખ્યા છે, 1 કલાક સુધી સુકાવા દેવાના. પછી શેકી નાખશું આપણે. 1 કલાક સુકાઈ જાય ને પછી ધાબે. છૂટા છૂટા સુકવવાના એટલે જલ્દી સુકાઈ જાય. મીઠું ગરમ થવા દેવાનું 10 મિનિટ, પછી એમાં દાણા નાખવાના, મીઠામાં શેકવાની. સિંગ શેકાઈ ગઈ છે. જો.
અસલ ફોતરાઈ ઉસળી જશે ડાયરેક્ટ. સરસ શેકાઈ ગઈ.